તો કેમ છો બધા? આજે હું લઈને આવી છું તમારી માટે બટેકાનું શાક. તો અહીંયા મેં લીધા છે ત્રણથી ચાર બટેકા, એમાં નાખવા લીધું છે ટામેટું, લીલા મરચાં લીધા છે, લીમડો લીધો છે, લાલ મરચું, ધાણા અને તમાલપત્ર. અહીંયા મેં એક મીડિયમ મોટી સાઇઝની થોડી ડુંગળી બી કાપી લીધી છે. આવી રીતે જો તમે બનાવશો બટેકાનું શાક તો બધાને ભાવશે. આમાં બેથી ત્રણ ટીસ્પૂન જેટલું તેલ આપણે ઉમેરી લઈશું. તેલ ઉમેર્યા બાદ તેમાં મેં લીધી છે એક ચમચી રાઈ અને થોડુંક જીરું. સરસ રીતે આપણું તેલ ગરમ થવા દેવાનું અને પછી એમાં રાઈ અને જીરું નાખી દેવાનું. થોડી એમાં નાખીશ લીમડો, એક તમાલપત્ર નાખ્યું છે અને એક લાલ મરચું. આમાં થોડી હિંગ બી નાખી દઈશું. સરસ રીતે બધું મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો સારી રીતે બધો વઘાર ગરમ થઈ ગયો છે. હવે આપણે તેમાં જે એક ડુંગળી કાપી હતી એ નાખી દઈશું. મોટા મોટા પીસ રાખવાના અને સારી રીતે મિક્સ કરી લઈશું. ડુંગળીને આપણે થોડીક બ્રાઉન થવા દઈશું. બ્રાઉન થઈ ગઈ છે તો આમાં મેં એક ટામેટું કાપ્યું હતું એ નાખી દઈશ અને લીલા મરચાં. આને બી સારી રીતે મિક્સ કરી લઈશું. જોઈ શકો છો સારી રીતે બધું સાંતળી લીધું છે. ત્યારબાદ મેં આમાં એડ કર્યું છે ધાણા જીરું. સ્વાદ પ્રમાણે થોડું મીઠું લેવાનું છે. મરચું તમે જે રીતે ખાતા હોય એ રીતે એડ કરી શકો છો. આમાં થોડી હળદર લીધી છે અને ત્યારબાદ મરચું નાખીશું આપણે. આપણે એમાં બટેકા પહેલાં નાખી દઈશું ને પછી ઉપરથી મરચું નાખીશું તો ખૂબ જ સરસ એવો કલર આવશે. તો પહેલાં આપણે બટેકા નાખી દઈશું અંદર. સાથે જ આપણે જો મરચું નાખી દઈશું ને તો એ તેલમાં થોડુંક બળી જશે. ઉપરથી આપણે નાખીશું તો એનો સારો એવો કલર આવશે.
આપણે સારી રીતે હવે એની ઉપર મરચું નાખી દઈશું. મેં અહીંયા બેથી ત્રણ ટીસ્પૂન જેટલું મરચું લીધું છે. તમે લોકો જેટલું બી એડ કરવા માંગો છો ટેસ્ટ પ્રમાણે એ રીતે એડ કરી શકો છો. આમાં થોડો ગરમ મસાલો બી એડ કર્યો છે મેં. હવે સારી રીતે મિક્સ કરી લઈશું આને. તમે એક વખત આવી રીતે બટેકાનું શાક જરૂરથી ટ્રાય કરજો, કંઈક અલગ જ લાગશે અને બધાને ભાવશે. તમને જો મારી રેસીપી સારી લાગતી હોય તો લાઈક કરી લેજો અને શેર કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને કેવી લાગી. આને થોડીવાર આપણે ઢાંકી દઈશું, પછી પાણી નાખીશું. આપણે શું કરીએ કે બધા શાકભાજી બનાવીએ એટલે તરત પાણી નાખી દે, પણ એવું નહીં કરવાનું, થોડીવાર ઢાંકી દેવાનું. તો શું સારી રીતે બધું ઓબ્ઝર્વ થઈ જશે તેલમાં બધા જ મસાલા. હવે આપણે આમાં નાખી દઈશું દોઢથી બે ગ્લાસ પાણી. પાણીને સારી રીતે મિક્સ કરી લઈશું બધા શાકભાજી સાથે. ઉપરથી થોડું ધાણા નાખી અને આપણે હવે એને સારી રીતે બંધ કરી લઈશું. અને બટેકાનું શાક છે તો થોડું થતાં તો વાર લાગે, એટલે આપણે એમાં પાંચથી છ સીટી થવા દઈશું. તમે જોઈ શકો છો શાક બનીને રેડી છે.